શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા ગુજરાતની અંદર ઘણા સમયથી ચાલુ છે અને એમાં હાયર સેકન્ડરી ગવર્મેન્ટની શાળા પસંદગી થઈ ગઈ હતી, શાળા ફાળવણી પણ થઈ ગઈ હતી, પરંતુ નાના મોટા પ્રશ્નો અને ખાસ જે અમુક જગ્યાઓ ખાલી રહેવાના પ્રશ્નો, કારણ કે જેટલી એ જગ્યાઓ હતી એટલા જ ઉમેદવારને શાળા પસંદગી આપેલી, એટલે ઘણી બધી જગ્યાઓ ઉપર શાળા ઘણા મિત્રો શાળા ફાળવણી નથી થયેલી અને ખાસ નાની મોટી ટેકનિકલ ગ્લિચીસને પણ ધ્યાનમાં લઈ અને ફરી એકવાર ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ પસંદગી સમિતિની અગત્યની બેઠક યોજાઈ અને જેમાં મહત્તમ જગ્યાઓ ભરાય એના માટેનું પ્લાનિંગ આયોજન કરી અને આવનારા સમયમાં ફરી એ શાળા પસંદગી આપવામાં આવશે અને જેમાં મહત્તમ ઉમેદવારો, બરાબર છે, એ શાળા પસંદગી કરે અને વેઇટિંગ રાઉન્ડ ન પાડવા પડે, ઝડપથી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય. અગિયાર બાર ગવર્મેન્ટ છે, ત્યાર પછી અગિયાર બાર ગ્રાન્ટીનેટ છે, નવ દસ ગવર્મેન્ટ છે, નવ દસ ગ્રાન્ટીનેટ છે અને એ પૂર્ણ થાય પછી છ થી આઠની ભરતી થાય તો શું છે કે મેક્સિમમ ઉમેદવારો રિપીટ પણ ન થાય અને ક્રમિક ભરતી પ્રક્રિયા જળવાઈ જાય. એટલા માટે આજે જે ભરતી પસંદગી સમિતિની બેઠક યોજાઈ છે, સત્વરે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે એ ગુજરાતના ઉમેદવારોના હિતમાં છે, ગુજરાતના ભાવિ ગુરુજનોના હિતમાં, શિક્ષણના હિતમાં, શિક્ષકોના હિતમાં આ નિર્ણય લેવાય અને ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ જરૂરી છે ને એના માટે આજે બેઠક યોજાઈ છે. આપણે એવું ઈચ્છીએ કે બેઠકની અંદર ફ્રૂટફુલ કંઈક રિઝલ્ટ આવે ને સત્વરે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.